હલો મારી નનામી બાળકી મેલડી, નનામી બાળકી મેલડી, નનામી બાળકી મેલડી. જેમસી બાપા ગાંડા એની પારામાં ભજેલી મેલડી. વાહ વાહ. મારો લથીડાનો એમાં, મારો લથીડાનો ટેકો કહેવાય, મારી નિર્ધનિયાનું નાણું, મારી મેલડી તને બોલાવું. હા, કોઈ ઓશિયાળો ટકોરો કરે મારી હવા વેદની લાગણીને ગમે નહીં. હા હા રવિ બાપુ, કોઈ ઓશિયાળો ટકોરો કરે મારી મેલડીને કોઈ આંગળી સીધે પોસાનો હિસાબ આપે. હા હા રજવાડી મામા, હા રવિ બાપુ, માડી ઝાલ્યા બાવડા મારી જોગ માયા મેલીસ નહીં.
ઈ મેલડી છે હો. કદાચ જો આ મેલડી ઉપર ભરોસો હોય ને, આ મેલડી ઉપર ભરોસો હોય ને, કદાચ કોક દિવસ જગતમાં એને આંગળી ચીંધીને જાજો, ઘરની છત ઉપર પિતૃને નો બેહવા દે, ઈ મેલડી છે.
હા જાહો મામા,
આ મળી આ. આ મળી આ.
ધન્યવાદ. માડી તારો મુઠ્ઠી ધૂળ નો ધડીમ લો મારી મેલડી વિખાવા દસ નહીં.
અમારે રવિ બાપુની હાજરી છે. ત્રણ શૈલીમાં વાર્તા થાય, બ્રાહ્મણી, ચારણી અને રાવળી. આ ત્રણ શૈલી. બ્રાહ્મણી શૈલી કઈ? એમ કરી કારવીને તમે જમણા હાથમાં પાણી લ્યો, આંખે અડાડો. હા. અને ચારણી શૈલી, હા, થોડી પાંજરા વાળા પાંજરેથી બાંગ છૂટ્યા, સુરો કરે મારે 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 મારે. અને અમારી શૈલી રાવળી શૈલી, મેં જે બધી વાર્તાઓ કરી છે ઓડિયો કેસેટથી લઈ સીડી, ડીવીડી ને અત્યારે યુટ્યુબ સુધી, કેવી રીતે બાપ? મારી પ્રભાતનો પોર બને જીજી, મારી દી ઉગે મેલડી તને ડેગું સડે, મારી રાજા કરણની વેળા થઈ જા કે મારી આંધળાની અંધલાકડી હવા વેતની નાંગણી બની, રૂપિયા જવડી ફેણ માંડી અને મારી નનામી બાળકી લડવા મળે. હો બાપ, કોઈ ઓશિયાળો ટકોરો કરે મારી મેલડીને વહમો લાગે. એ વાત આ વિજાણન મારી ભાગતી રાતનો ગજરો બને, આવી ભાગતી રાતનો મારો મોંઘો મહેમાન બની ઊભી રહી જા. અંધારી રાતની મેઘલી મળી હોય, જળને થળ જપી ગયું હોય, અને તેથી એમ કહેવાય કોઈ હગા હાય ન કરે, વાલા હોય વેરી થયા હોય, અને તેથી દુઃખ પડ્યું હોય ને બાપ, દુઃખ જેની માથે પડે એને ખબર હોય, વિશીના ડગ જેને કરડે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળે એને ખબર હોય. બાપ મજા વગર કવિ કાગ બાપુ લખે, શું કે ભગત બાપુ, એ તમે ના પૂછો દુખિયાની વાતું રે, વાતડીએ રે માન ડોલે.
અને મારી વાતડિયું એ ઓલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળીને હાલે રે, વાતડીએ રે માન ડોલે. આવી ગરીબાઈ હોય અને એવી ગરીબાઈના વાદળા વરસતા હોય ને, અને તેથી મારી ભગવા ઝંડાની મેલડી આગળ આવી આંખમાંથી આહુડું પાડી અને એટલું કે માં કાકા ખૂટે મારી મેલડી, મારે કુટુંબ ખૂટે. પણ તારે એ મારી મેલડી ખૂટવાનો વદાડ નથી. બાપુ આ સૈતર મહિનો અમારો રાવળદેવ ક્યાં ક્યાં સુધી તમને કહું, જેવી તેવી આવડતી હોય તોય ક્યાં પ્રોગ્રામ કરવા હોય એક ફોન માથે બાપુ હો, ત્યાં તો એનું ગામ હોય, કીધું હોય ખબરમાં નથી દેવા હો, એક ફોન માથે અમે તમને કહું ગાડીઓ લઈ લઈને આ બધા ટીમ લઈને એક માણસને ઓળખતા હોય ને હવારમાં રોન કાઢી હોય તો ફાકલ કે નથી દેવા તો વયો આવવાનું રહે ને ભાઈ. પણ બાપ કોઈ એમ કે ભૂરિયા વડલાની મેલડી, કોઈ કલીકોટના કાંઠાની મેલડી કે રેહમિયાની મેલડી કે કાળિયા ભીડની મેલડી કે કાળુ કટારિયાની મેલડી કે, પણ અમારો રાવળદેવ અમારી ભગવા ઝંડાની મેલડી હો બાપ. હા, આંખમાંથી આહુડું પડે અને જો કદાચ પેઢી નો પૂરી કરી દે ને બાપ, તો તો મારી ભગવા ઝંડાની મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ. અને એટલે કે ને બાપ, મારી તારો ભગવો ઝંડો મારી મેલડી નમવા દેશ નહીં. અને નો નમવા દેવો એનો વિશ્વાસ હોય ને બાપ, ત્યારે છેલ્લે એક ઝૂલણું લઈ અને મારા શબ્દને વિરામ આપું બાપ. આ છે હવે ઘણા, આ એને લઈ લઉં. આવી વાલો ફટાફટ. વાહ વાહ માં જાઓ, બોલ શ્રી મેલડી મહાત કી ખેની આવો.